હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસને લઈને વરસાદની આગાહી કરી. 7 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. જો કે કેટલા જિલ્લાથી ભારે વરસાદ તો ક્યાંક હળવા વરસાદી ઝાપટા પડી શકે. દક્ષિણ ગુજરાતના 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદ વરસ્યો છે તેમજ જાફરાબાદના દરિયાઈ કાંઠે ભારે કરંટ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે ડાંગ, સાપુતારા વિસ્તારમાં ઝરણા અને ધોધ વહેતા થતા પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.